હે ગુરુ, good morning, welcome back to our new vlog video. આજે છે દશામાના વ્રતનો બીજો દિવસ અને આજે પણ બધા જો ટેણિયાઓ આવી ગયા છે અમારા ઘરે દશામાની આરતી કરવા માટે. સવાર સવાર સાત વાગે આવી જાય છે અને હવે દશામાની આરતી કરીશું સ્ટાર્ટ. તો ચલો, નંદુ દશામાની આરતી ઉતારે છે, ટેણિયા બધા બેઠા છે આરતી કરવા. ફાઇનલી સવાર સવારમાં દશામાની આરતી કરી લીધી છે અને હવે અમે બેસી જાય છીએ કારણ શાંતિથી સોયડે આવીને હવે ચા પીવાનો છે અને ચા પીને જોઈએ શું થાય. હવાર હવારમાં અમારા સિલુન જો તમે નાસ્તો ના કરાયો તો એ રહ્યો ને આખું ગોમ મોથે લે લે. એટલે હવારમાં હવે અમે તો ખાલી નાસ્તો કરતા નહીં, ખાલી ચા જ પીએ. તો સિલુન લઈને જઈએ છે દુકાને નાસ્તો લેવા માટે. એક્ઝેક્ટ બપોરના બાર વાગ્યા છે અને હું જોતો રાધનપુર, એના માટે અમારે જમવાનું થોડું મોડું થઈ ગયું છે. નંદુ ગુસ્સે થઈ ગઈ છે તો એટલા રોટલા ગાય ગા ટીપી ટીપીને ઘડા, નકર આ રોટલા ટીપીને ઘડવાના આવતા જ નહીં. નહીં કેટલા વાગે?
બાર એક વાગે.
ભૂખ લાગી?
લાગે જ ને, તો કાલનું ખાધું નહીં કશું.
ચમ કાલનું કશું નહીં ખાતું? એવું શું હતું તમારે?
અપ્પા નહીં.
નકોડો હે?
એટલે મોરે જ ખાધો તો.
હા,
આ તો હોજે નહીં ખાવાનો, હવે અત્યારે ખાધું એ ખાધું.
એવું.
એમ તો ઊંધો રહ્યો.
હું જતો રાધનપુર અને ચેવો થઈને આવ્યો છો, બાલ બાલ ઊંચા થઈ ગયા, મોટું એકદમ ધૂળ પડી છે. અને આના હું વિડીયો ચાલુ કરો એટલે બોલવા જો અચ્છા ઉ ઉ હા,
ના ફાડી દબાઈ.
જમવાનું બાકી છે. કાલ આખો દિવસ નતા જમ્યા, અત્યારે જમી લઈએ છીએ. હજી હાથ પગ ધોવાના બાકી છે. મેં કીધું અપડેટ આપી દઉં. આ રોટી નંદુએ ઘડી છે, જો નંદુ રોટલા કરતા આવડે બાજરીના
આવડે ને શીખો પાછું.
શીખે ને. તો ઓલમોસ્ટ સાંજના છ વાગ્યા છે અને અમે એટલી બધી રમત રમ્યા છે, હું, ટેણી અને સીલુ. તો ચાલુ કર્યો સીલો ફટા ફોન ચાલુ કર્યો ને એક આવ્યો નહીં જવા દે. પીણ દૂર રમતો હતો દૂર, તો ફટાફટ દોડીને આવ્યો ત્યારે આપણે રમ્યા નહીં બાટી ચેવા થઈ જો. હું સીલું જો પરસેવો પર રમી રમીને હું સીલું બે પરસેવો પરસેવો થઈ ગયા. અને હવે જવાના છીએ નાવા, નહીં ડાયરેક્ટ દશામાની આરતી કરવાની છે, કેમ કે આરતીનો સમય થઈ ગયો છે, ઘણો બધો પરસેવો વળી ગયો છે. તો હવે આટલે બ્લોગ નહીં બોલવા દે, મને નહીં બોલવા દે. આટલે બ્લોગ આટલે બ્લોગ આપણે એન્ડ કરીએ છીએ. જય માતાજી, મળીએ કાલે. બાય બાય કહી દે.